આજે આપણે આ બનાવીશું વડાપાઉં. તેના માટે આ ડ્રાય ચટણી બનાવવાની છે. એટલે આટલું લસણ લીધું છે, સૂકું ટોપરું, અને સૂકું ટોપરું ના હોય તો ડેસિનેટેડ કોકોનટ પણ ચાલે. સિંગ છે અને આખા લાલ મરચાં છે. આ બધું આપણે શેકી કાઢવાનું છે. આ બધું તેલ વગર શેકવાનું છે, એટલે ડ્રાય ચટણી માટે ઠંડુ થાય એટલે પીસી કાઢાય. આ બધું શેકાઈ ગયું છે. હવે ઠંડુ પડે એટલે આને મિક્સર કરી દેવાનું. અને આ ચણાનો લોટ છે, એમાં મીઠું સ્વાદ મુજબ, હળદર અને મરચું નાખીને વડા માટે તૈયાર ખીરું કરવાનું. આ બહુ પતલું એ નહીં અને બહુ જાડું નહીં, એવું રાખવાનું. આ બેટર જો આવી રીતે તૈયાર થઈ ગયું છે. આ બહુ જાડું બી નહીં અને બધું પતલું બી નહીં, એવું રાખવાનું. હવે આ બટાકા વડા બનાવવા માટે આમ તેલ મૂક્યું છે મસાલો સાંતળવા માટે. એમાં થોડુંક જીરું નાખવાનું, થોડી હિંગ, થોડી હળદર નાખવાની. હવે આ લીલા મરચાં અને એક નાની ડુંગળી છે એ નાખી દેવાનું. આ સાંતળી દેવાનું. આમાં લીમડાના પત્તા પણ નાખવા હોય તો નખાય, પણ અમને ટેસ્ટ નથી ભાવતો એટલે અમે નથી નાખતા. આ શેકાય ને એટલું જ તેલ લેવાનું, તો પછી માવામાં છે ને વડામાં તેલ બહુ લાગે. આ બરાબર સાંતળી કાઢવાનું. આ શેકાઈ ગયું છે. એની અંદર મસાલો, બટાકા ક્રશ બાફીને ક્રશ કરેલા છે એ નાખી દેવાના. એની અંદર મીઠું સ્વાદ પ્રમાણે, થોડો આમચૂર પાવડર નાખવાનો, થોડો ગરમ મસાલો અડધી ચમચી. આ બધું મિક્સ કરી દેવાનું. આ બધું મિક્સ થઈ જાય એટલે એના ગોળ વડા તળવા માટે હવે આપણે વડા તળવાના છે. આ વડાપાઉંના વડા કરવાના છે. આવી રીતે બધા વડા તળી લેવાના. બસ, બધા વડા આવી રીતે તળી લેવાના. હવે આવી રીતે વડા તળી કાઢવાના છે. આપણે વડાપાઉં શેકીશું. આ તેલ મૂકી તવીમાં અને આ વડું શેકી લેવાનું પહેલાં. અને આ વડાપાઉં માટે બે ચટણી છે. આ લસણ, મીઠું અને મરચું નાખેલી આ ચટણી છે અને આ કોથમીરની ચટણી છે. એક બાજુ લસણની ચટણી, કોથમીરની આ અને આ લસણની ચટણી. વચ્ચે વડું મૂકી દેવાનું અને આ આપણા વડાપાઉં તૈયાર. આ આપણા વડાપાઉં તૈયાર. આવી રીતે વડાપાઉં કરી શકાય. આપણા વડાપાઉં તૈયાર. આ કોરી આપણે લસણની જે ચટણી બનાવી હતી એ છે અને આ વડાપાઉં છે. અંદર પણ થોડી લગાવી તો લગાવી શકાય અને એમને મેં તમારે ખાઈ શકો છો.